Gir Somnath જિલ્લા કોંગ્રેસ સમિતિની આજરોજ વિસ્તૃત કારોબારીની મીટિંગ સૂત્રાપાડાના પ્રાચી તીર્થ ખાતે માધવરાયજી ભગવાનના સાનિધ્યમાં યોજવામાં આવી હતી, જેમાં ગુજરાત રાજ્યના સહપ્રભારી ભૂપેન્દ્ર માલવજી, પ્રદેશ ઉપપ્રમુખ હીરાભાઈ જોટવા, જિલ્લા પ્રમુખ કરસન બારડ સહિત જિલ્લાભરમાંથી કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં યોજવામાં આવી હતી. જેમાં સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા કોઈ કારણોસર ગેરહાજર રહ્યા હતા, જો કે ઉનાના પૂર્વ ધારાસભ્ય પૂંજાભાઈ વંશ પણ ગેરહાજર રહ્યા, જેના પ્રતિનિધિએ હાલ હાજરી આપી હતી. આ બેઠકમાં હાલમાં ચાલી રહેલ ડિમોલેશન મુદ્દે કોંગ્રેસ દ્વારા વિરોધ દર્શાવાયો હતો અને આ બાબતે ઉચ્ચ કક્ષાએ જવાની તૈયારી બતાવી હતી. તેમજ ઇકોઝોનનો કાળો કાયદો જે ખેડૂત વિરોધી છે તેમને પણ વખોડી કાઢી આગામી સમયમાં આવેદનપત્ર સહિતના કાર્યક્રમ યોજાશે, તેમજ કોંગ્રેસનું સંગઠન વધુ મજબૂત બને તેવા પ્રયાસો હાથ ધરાશે. આ ત્રણેય મુદ્દાઓ મુદ્દે ઠરાવો પણ પસાર થયા હતા.
આજે પ્રાચી મુકામે ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારી બોલાવવામાં આવી. એમાં એઆઈસીસીમાંથી ભૂપેન્દ્ર મારવજી, જે ગુજરાતના સહપ્રભારી છે, અને હીરાભાઈ જોટવા બંનેની ઉપસ્થિતિ હતી. અને આજની કારોબારીમાં એક તો ઇકોઝોનનો મુદ્દો મુદ્દાનો ઠરાવ કરવામાં આવ્યો છે. ઇકોઝોન જે એનો કાયદો બહાર પડ્યો એટલે એવી રીતે પડ્યો કે મોટા મોટા માનો કે હોટલો હોય, કોઈ મોટા બિલ્ડરો હોય, એની જ્યાં જમીનને એવું કંઈ છે એ ત્યાંથી બધીમાં આગળ પાછળ કરી અને અમુક અમુક ગામ તો એવા છે કે જે ઇકોઝોનની સહાય લઈ લીધી છતાં પણ એમાંથી બહાર કાઢી નાખ્યા. અને એ કાળો કાયદો એવો છે કે ત્યાંના માણસો સાસણ, તાલાળા, ગીરગઢડા, આમ વિસાવદર, મેંદરડા સુધીના એ બોર્ડરના જે માણસ ગામડા છે ત્યાંના ખેડૂતો પણ ત્યાં ખેતી નહીં કરી કરી શકે એવી પરિસ્થિતિ થઈ, એટલે એ મુદ્દો ઠરાવવામાં આવ્યો.
Dikshita Parmar, R N News, Gir Somnath.